પ્રદેશ જે છે એમાં વાગડ પંથક હોય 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 કે કે વાવેચી થરાદરી પંથક હોય આ બધા પંથકની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું સાંતલપુર તાલુકાની અંદર પણ રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે ખેતીના પાકને નુકસાન છે રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે પૂરું પણ કામે લાગ્યું છે પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે સુઈગામમાં આવે છે અને લગભગ સુઈ ગામને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું ખેડૂતોનું મનોબળ છે સરકારની થોડી મદદ મળી જશે ફરી પાસે બેઠા થઈ જશે